વડોદરા ના વાઘોડિયા તાલુકાના શ્રીપુર ટીંબી ગામે પતિએ કરી પત્નીની હત્યા, હત્યારાને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વાઘોડિયા પોલીસ. મગનભાઈ ચતુરભાઈ તડવીને છોકરી સોનલબેન તેમજ જમાઈ પૂનમભાઈ તેમજ બે બાળકોને લઈને પોતાના પિયરમાં શ્રીપુર ટીંબી ગામમાં વેકેશન કરવા માટે આવ્યા હતા. મગનભાઈના મકાનમાં પાછળના ભાગે અડાસ બનાવવાની કામગીરી ચાલુ હતી, જે સમયે કામની બાબતે સોનલબેન અને પૂનમભાઈ તેઓ કામકાજ દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે સોનલબેનના પતિ પૂનમભાઈએ ઉશ્કેરાઈને સોનલબેનના માથાના ભાગે લોખંડની કોશ મારી દેતા સોનલબેન લોહી લુહાણ થઈ ગયા હતા. સોનલબેન બૂમાબૂમ કરતા જ મગનભાઈના મોટી છોકરી જમાઈ તેમજ ફળિયાના લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠને ફોન કરતા જ સોનલબેનને એસએસસી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તેમને સારવાર બાદ ડોક્ટરે સોનલબેનને મૃત જાહેર કર્યા હતા. મગનભાઈએ પોતાની છોકરી જમાઈના ઝઘડાને લઈને વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ગણતરીના કલાકોમાં જ આ હત્યારાને દબોચી લઈને જેલના હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજ રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બે પિસ્તાલીસ વાગે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ થયેલ છે. ગુનાની વિગત એવી છે કે સોનલબેન અને તેઓના પતિ પૂનમભાઈ નાઓ બંને તેઓના પિતાના ઘેર એટલે કે મગનભાઈ ચતુરભાઈ તડવી રહે શ્રીપોર ટીંબી ગામે આવેલા હતા. છેલ્લા આઠેક દિવસથી ત્યાં રહેતા હતા અને સોનલબેન અને તેઓના પતિ પૂનમભાઈ નાઓ ઘરની પાછળ એટલે કે તેમના પિતાજીના ઘરની પાછળ આડાશ બનાવતા હતા. તે દરમિયાન પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો તો સોનલબેનને તેઓના પતિ પૂનમભાઈ નાઓએ માથામાં કોશ મારેલ છે અને એ અનુસંધાને તેઓને દવાખાને દાખલ કરેલા હતા અને તે અનુસંધાને તેઓને દવાખાને દાખલ કરેલા હતા. તો રાત્રે મરણ જતા સોનલબેનના પિતાજી મગનભાઈ ચતુરભાઈ તડવીનાઓની ફરિયાદ લઈ આગળની તપાસ હાલ વાઘોડિયા પીઆઈ દ્વારા ચાલુમાં છે અને પૂનમભાઈ બેચરભાઈ મકવાણા નાઓને હસ્તગત કરી આગળની કાર્યવાહી પણ ચાલુમાં છે.